IPL 2024ની 11મી મેચમાં ગતરોજ લખનૌ સુપર જાયન્ટ્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે ટક્કર થઈ હતી. આ મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સે પંજાબ કિંગ્સને 21 રને હરાવ્યું હતું. ગઈકાલની મેચમાં મયંક યાદવે લખનૌ સુપર જાયન્ટ્સ તરફથી આઈપીએલમાં ડેબ્યુ કર્યું હતું. તેણે પોતાની પ્રથમ મેચમાં 150 કિલોમીટર પ્રતિ કલાકથી વધુની ઝડપે બોલિંગ કરીને ઇતિહાસ રચ્યો હતો. મયંક યાદવે IPL 2024નો ફાસ્ટેસ્ટ બોલ ફેંક્યો હતો. તેણે 12મી ઓવરનો પહેલો બોલ 155.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફેંક્યો હતો. આ પહેલા નાંદ્રે બર્ગરે 153 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બોલ ફેંક્યો હતો. હવે યાદવે તેને પાછળ છોડી દીધો છે. તેની ઘાતક બોલિંગ લખનૌને મેચમાં પાછી લાવી હતી. મહત્વનું છે કે મયંકને પંજાબ સામે તેના 4 ઓવરના સ્પેલમાં ત્રણ વિકેટ મળવા પામી હતી. તો મેચમાં વિકેટો ઝડપતા આ મેચ બાદ તેને પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.